ભાઈ વાતો કરતા જો.
કાકા, અત્યારે કા બટકાના
હા ગગડિયા, અરે એમ ગેટી ખોવાણી એની ગોતતો તો તો
કેટી તો હું જ સારતો.
એ મારી ખોવાણી તારી તો ખોવાણી હે ને.
અરે હું પાટડીએ બકરો સારતો ને હુઈ ગયેલો.
હું વાઘજીપુર બેઠો તો
ઓહો, અરે કાંઈ વાંધો નહીં, હું શહેરથી આવતો છું.
એવું છે, હું ગોધરાથી જ આવતો, ડેરીએ દૂધ ભરવા ગયો તો બોકડી ખોવારી લેવા પડતો તો
હા, અરે કાંઈ વાંધો નહીં, આપણો વચમાં હાલો, આપણો વચમાં બટકાના.
એવું એમ
તમે તો બે હતા ને એક કઈ ગયો.
તે ત્યાં ડોલ લેવા ગયો, ડોલ લેવા જતી ના ડેરીએ.
હે, એવું? અરે બોલાવો ને તાર.
હે
બોલાવો એટલે મારી જાય તો
એ તો હમણાં આવતા જ હશે, પણ તું કઈ જાહેર તો કે
હું બકરો જ સારતો.
તું એમનું હું લે એમ ફરું હું વાઘ બાગ ખાઈ જતો.
કાકા, એક વાત કહું?
હા
હારો રોજ જે ગોવાળિયો ખીજવી હી બરોબર.
હું ખીજવી
રૂપા ભાઈ નો સુરો વાંઢો એમ કી.
હું મારો કઈ સોરો
અલે પેલા એટલે એમ કીધું.
બારે બાર બાર મોડસ કરી દેવાનું એમ.
અલે હા રતન, સોરી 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 કાકા, પજે લાગુ.
હા આપણા બાબા આધાર ભાઈ આધાર કાર્ડ પેન કાર્ડ હાથે લઈને ફર, બરોબર
હારું, કાંઈ વાંધો નહીં. બધા ખીજવે ગોવાળિયો
ના આવે તો રેશન કાર્ડ કોપી લઈને ફર, ખબર પડે ગામમાં.
કે વાંઢો વાંઢો કરી. હું કે મારા ડોહા કીધો કે તને તો પહેણાઈ દીધો એમ ઉપરામાં. પછી હું કીધું હા, મને તો પહેણાઈ દીધો. વચમાં વાત હાલતી, પછી બેહી ગઈ, એ બધું લોચા વાળું થઈ ગયું. એટલે પછી હું તમારે ઘર આવી
માર તો માર જોડે આવતો તો તાર બાપા જોડે જાય માર કનું
એ રૂપાબા, એ રૂપા, હવે હાલના કોકના છોકરા હારે હું માથે સડવે હાલ.
દિવાળી હાલી ગઈ, દેવ ઉત્તરાયણ હાલી ગઈ, એમ કરતા કરતા હું અહીંયા હાલી ગઈ.
હવે તું હાલી જાવ ભાઈ. ઓ ઓ કોકના છોકરા હારે તું હું માથે હાલ હાલ આપણે ઓલા હાલ.
તમે
પણ તો મને ઓળખે છે યાર, મને કાકા
ફટાફટ તમે મારા પપ્પાને કહી દો આના તેલ લાવે કે ધરાઈ ધાન ખાવાની હતી.
ધરણ ધાણ નહીં ખાવા દઉં એમ હોય
હા, ફટાફટ આના તેલ લાવો, પછી જુદો જુદો નોખો થઈ ગયું. હા
એટલે દસ પંદર બોકડીઓ રાખી દઉં એમ ને.
હા, એમ
એટલે એમ જ કરીને તાર ભાગ પાડતું હોય કે હવ ના હું ના લઉં, મારતો છે મારા બાપાનું ઘણું
એવું તું વચમાં પેલા તો બીજો ભાગ લે. હારું, કાંઈ વાંધો નહીં, કહી દો મારે.
બોલો.
છોરો પેલું બધું હે.
મારો છોકરો નથી ભાઈ.
આનો રતનપર રતનપર કરે એમ થોડુંક રતનપુર જ લેવા છું તમને.
રતનભાઈ કરે તો રતનભાઈ મારું નામ એકલું થોડું છે ભાઈ. ગામમાં કેટલા એવા રતનભાઈ?
રતનભાઈ કેવાય એમ તો કે
કાકા, આ વીસ વર્ષથી વેર હાલ્યા હાલ્યા, જાનને આનાની વાત આવે ને એટલે ઝઘડવાનું થાય.
એવું છે.
આ તો જમે કે માવતર એ કઈ ખબર નહીં પડે. તમે હાસુ હાસુ કહો એને બધી બેહન દવા પાઈ દઉં.
તારા ઘેર બધા તારા ઘેર બધા જમ ને જમ જ પર રહે. આ શું કહું, મસાણા ભૂત એમ તો કે એવા ને એવા.
અરે કાકા, થોડીક વાત કરો આનંદ બેનનો.
હું કરું કહું તારે તારો હરખ ના હોય, બધાનો હરખ તારો હરખ ના હોય.
હા,
હાચી વાત કે ગામમાં વાટો વાટો કરે નહીં તને.
બધા ખીજવે
મને તારું દુઃખ જોઈ જાતું નથી બેટા. રોવે ના દીકરા.
કાકા નહીં.
એ રત્ના, અરે મારા તેલ આ બધું હરખ ને મારું સોનું રોવે.
હવે હરક પદુડો નાથામાં એ મારો છોકરો નથી એમ તમને ક્યાં ન કહું?
તારો છે, હું ઓળખું છું ને યાર.
હવે હું પણ એ મારો છોકરો એ હું ખાતરી એમ.
અરે ખાતરી છે, હું તારા સોરઠ ના ઓળખું.
મારો છોકરો હાઈટમાં નાનો છે,
હાઈટમાં નાનો પણ હમણાં દાડા દાડા મોટો થાય
આને તો દાટીને મૂછો વહી ગઈ.
એટલે ના આવે દાડા ના આવે તો લોકો રાતે વધે હે.
હવે રાતે વધે પણ
એ કાકા, અહીં આવો.
બોલે ને તમારે બે વર્ષ હું સુડા હોતી હું પારી ભણાણી
આ જો ફૂંક મારું ને એમ ફૂંકી માર દે.
ગને ફૂકી મારી મને મન તો નહીં.
તમે જલ્દી બતાવો.
તારા હું તારું મેર પાડી યાર, શાંતિ રાખ.
ઉત્તર વહી ગઈ, દિવાળી વહી ગઈ. કાકા, મારે શું કરવાનું?
લઈ તો ખરો, પણ પેલા કે ઘેટા બકરા સારી આવે ને ગાય બાય દૂધ પાવે તો ખરું પાણી પાણી.
કોક આવે.
જો અમે તારે બોબના હાથ કરવા જતા હતા, તેમાં તું વચ્ચે ડોકો કાઢી દીધો.
હા, એ તમારે નતો
પણ એમ કહું છું તને કામ નહીં આવવાનું. અમે બે જઈએ નહીં.
આપણે ત્યાં હજી હેડો એક માટે કામ હટે.
કામ નહીં, કામ નહીં તો તારે ઘેર કામ કરવાનું છે.
હે, આટલા દિવસથી પટાઈ પટાઈ કામ કરાયું, કીધી કામ નહીં કર્યું.
ગેટો બકરો ગાયનો દૂધ
એ હવે મૂગો મરમાં કેદી પટાઈ પટાઈને કામ કરે એમાં તમે કેદી પટાય તને એમ કે મેં
કાલે અરે તેન દાડા પછી હું કીધેલું કે બેટા ખમી જા, હામી જા.
હવે ખમી જા તો ખમી જા. તારી માં તારી માં કે તારે જાવ ને વાણા વરા
મારી માથી આવી રોટલા ને થતા એમને એમ લોટી તપે.
તારી માં ભેગી ભેગી લોટી તો મારી મારો વાંક એમાં.
મારું
લોઢીમાં તારા બાપા ના બેહાડી દેવાય.
ભલા હા, બહુ ખોટો પોટિયાર કહેવાય ને એટલે બધા બેહવા જતું રે.
કાંઈ કરી એવું એમ
હા, હું કોણ સા પીવા.
ગોમના મુખી કે હું
અરે હો, તને પંચવાનું કરવા જાય અને મને ઢોરમ કાઢે કે બેટા ખમીદા ખમીદા હમીદા લાલા.
પાંચસો અરે ઘેર તું
હવે તો આડી
એ ગગુડિયા, હવે ખમે ખમે ના કરમાં હવે ધીમું
એટલે એમ કર, તું હવે તારા વાણા કરવા જઈએ છીએ.
હાલ તો આપણે ત્યાં જઈએ ખાલી કામ.
અરે તોરાથી ના આવે એમાં ઘરે વાલે જા, પછી તાર કામ કરીને આવીએ છીએ.
હું મારા મમ્મા ઘરે જતી રહી.
તો તાર મામાના ઘરે વયો જાય તો હવે વયો જાય
લેડીઝ
મારા મમ્મા ઘેર જતો રહે, જતો રહ્યો.
ભાઈ.
હાલ જતો રહ્યો.
વાલે જા, વાયો ના શાંતિ થાય થોડા.
તમે હું કોકના છોકરા હારે માથા કૂટો?
એ કાકા, મારા મમ્મા કીધા જ ઘરે.
એવું એમ.